સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે ગટરિયા પાણીના કારણે સોસાયટીમાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાનું લોકો કહી રહ્યા છે કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ છે અને અટલજી નગર એકે સુરત અને આ બે વર્ષથી ગટર નવી લાખી ગયા છે ત્યારનું પાણી ગટર ભરાયા જ રાખે છે ઉભરાયા જ રાખે છે અને આ કિચર જ થાય છે સમસ્યા તો બે વર્ષથી નડી રહી છે કચરાવાળી પણ કોઈ આવતી નથી ગલીમાં અને બીમાર પણ પડે છે બધા કોઈને ડેન્ગ્યુ થઈ જાય છે કોઈને મલેરિયા થઈ જાય છે બધું થિયા રાખે છે અને એક છોકરાને આંખમાં એવું કદી ગયું છે ને કે આખ જ નથી ખુલતી છોકરાને ચાર પાંચ દિવસથી મારું નામ ભૂમિકાબેન રાજેશભાઈ રાવર છે ભૂમિકાબેન કઈ જગ્યા છે ને કઈ રીતની સમસ્યા અસિની કુમાર એકે સુરત સમસ્યા કઈ રીતની સમસ્યા ગટર લાઈન છે બે વર્ષથી આ ગટર બનાવી તે છતાં બી ઉભરાયા જ કરે છે છોકરાઓને સ્કૂલ જવું સવારે મૂકવું છોકરા માંડા બધા છોકરાઓ ત્રણે ત્રણ માં ત્રણે ત્રણ છોકરા માંડા હાજા આવી રીતના આવી રીતના ક્યાં સુધી અમારે રહેવાનું છોકરાઓ જાય કેવી રીતે આવે કેવી રીતે